અમદાવાદના ઈસનપુરમાં મેગા ડિમોલિશન સામે આવ્યું છે. ઈસનપુરના રામવાડી તળાવ ખાતે દબાણ દૂર કરવાની કામગીરીમાં નવસો અઢાર જેટલા કાચા પાકા મકાનોને દૂર કરવાની કામગીરી કરાઈ છે. અમદાવાદમાં ફરી કોર્પોરેશને મેગા ડિમોલિશન હાથ ધર્યું છે, જેમાં પંદરથી વધુ જેસીબી, ડમ્પર સહિતની મશીનરીથી કામગીરી કરવામાં આવી રહી છે. પાંચસોથી વધુ પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો છે અને પચાસ કરતાં વધુ વર્ષથી ગેરકાયદે દબાણ કરેલા હતા તેને દૂર કરવાની કામગીરી કરાઈ રહી છે. આ સમગ્ર ઘટનામાં પોલીસના અધિકારીઓ પણ ઘટના સ્થળે છે. અમદાવાદમાં ચંડોળા બાદ વધુ એક તળાવ ઉપર ગેરકાયદેસર કબજા મામલે તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. ઈસનપુર તળાવ ઉપર બંધાયેલા નવસો અઢાર જેટલા પાકા મકાનો દૂર કરવાની કામગીરી કરાઈ છે અને પંદરથી વધુ જેસીબી અને મોટી સંખ્યામાં પોલીસ સ્ટેન્ડ બાય કરાઈ છે. ચંડોળા તળાવમાં જેમ લોકો મકાન બાંધીને રહેતા હતા, તેવી જ રીતે ઈસનપુરના આ તળાવમાં પણ એક હજારથી વધુ લોકો રહેતા હોવાની વાત સામે આવી છે, જેને લઈને આજે વહેલી સવારથી કોર્પોરેશન દબાણ દૂર કરવા માટે પહોંચી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ બાબતે જાણ હતી અને પ્લાનિંગ કર્યા બાદ ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી. એએમસીના ચાર ઝોનની એસ્ટેટની ટીમ કામે લાગી છે અને અગાઉ પણ આ મકાન ધારકોને નોટિસ આપવામાં આવી હતી, પણ મકાન ખાલી કરતા ન હતા અને તળાવની જમીન ઉપર મકાન બાંધ્યા હતા. ચંડોળા તળાવને ઝૂંપડપટ્ટી મુક્ત કરવા માટે ઝૂંપડવાસીઓને ઈડબ્લ્યુએસ મકાનો ફાળવવા અંગે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરાયેલા ઠરાવમાં તારીખ એક બાર બે હજાર દસ અગાઉ ચંડોળા તળાવ વિસ્તારમાં રહેનારાઓને જ આ યોજનાનો લાભ મળશે તેવી મહત્વની જોગવાઈ પણ કરવામાં આવી છે.